પિતૃઓનો સંદેશ. મારે કાગડો બનીને તારી છત ઉપર પૂરી પાત્રા ખાવા આવવું નથી. નથી કૂતરો બનીને તારા દ્વાર ઉપર, નહીં ગાય બનીને તને તાક્યા કરવું. હું તો આવીશ તારા બે શ્વાસ વચ્ચેના અંતરની વચ્ચે સાક્ષી બનીને. હું તો આવીશ તારા પૂજા સ્થાન ઉપર દીવાની જ્યોતિ બનીને. તું જ્યારે કોઈ દુવિધામાં હોય, કોઈ પ્રશ્ન હોય, મને યાદ કરજે. તારી નાભી પર હાથ મૂકી હું તરત તને એનો ઉકેલ મોકલાવીશ. હું તો આવીશ મુશ્કેલીમાં હિંમત બનીને. હું તો આવીશ સંકટ સમયે ધૈર્ય બનીને. તને શારીરિક સમસ્યા હોય, મને યાદ કરજે, હું આવીશ ઔષધિ બનીને. તને માનસિક સમસ્યા હોય, મને યાદ કરજે, હું આવીશ ગાઢ નિંદ્રા બનીને. તને આર્થિક સમસ્યા હોય, મને યાદ કરજે, હું આવીશ મહાલક્ષ્મી માને તારા દ્વાર ઉપર લઈને. બસ મને બોલાવી લેજે તારી નાભી પર હાથ મૂકીને. બસ મને બોલાવી લેજે, હું ક્યાં દૂર છું? મારે કાગડો બનીને તારી છત પર પૂરી પાત્રા ખાવા આવવું નથી. મારે ફક્ત શ્રાદ્ધ પક્ષમાં જ આવવું નથી. સ્થાન તુજ હૃદયમાં વ્યાપ તુજ પૂર્ણ સ્વરૂપમાં, ભલા ડીએનએ નવા અર્થમાં જાણજે. શ્રાદ્ધ પર્વમાં આ જ શ્રદ્ધા નહીં, પૂરું જીવન પર્વ પર શ્રદ્ધા રાખો.